નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં વધુ એક સ્કૂલ વાન પલટી જવાની ઘટના બની છે, જેમાં સુરતના કિમ એપોલો રાજ્ય ધોરીમાર્ગ પર મૂળત પાટિયા નજીક સ્કૂલ વાન પલટી જતા છ બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. વહેલી સવારે શાળાએ જતા સમયે ઇકો કારે પલટી મારી હતી. સામે રોડ પરથી સ્કૂલ વાન બસ આવતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી છ બાળકોને ઈજા થતાં તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા હતા. કારમાં કુલ નવ જેટલા બાળકો સવાર હતા. કાર પલટી જવાના સીસીટીવી ફૂટેજ આવ્યા હતા. કિમ પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે તપાસ હાથ ધરી છે અને કારના ડ્રાઈવરની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. વડોદરામાં સ્કૂલ વાન ચાલકો દ્વારા નિયમોનું પાલન કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે વડોદરા ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, પરંતુ હકીકત તો સ્થિતિ કંઈક અલગ જ છે. તાજેતરમાં જ વડોદરાના સોશિયલ મીડિયામાં એક વિડીયો ભારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્કૂલ વાનમાં જતા બાળકો દરવાજો ખુલી જતા ખરાબ રીતે બહાર પડ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.